હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ તો વાગી ગયા છે 9. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો હાલ તો આવી ગયા છીએ આપણે બેહુ જોડે, એટલે અહીંયા તુવરો છે, થોડી વાવી છે, તો જોઈ લઈએ. જુઓ, હવે તો તુવરો પણ આવવા લાગી છે અને ફૂલ તો બહુ જ છે. જો, આ છે અમારા ખેતરની તુવરો, આવી આવી છે અને હવે તુવરો આવવાનું પણ સ્ટાર્ટ થઈ ગયું છે. તો જઈએ ઘરે, હવે ઘરે શું કરે છે બધા જોઈ લઈએ. તો આપણે આવી ગયા છીએ ઘરે. બા બેઠા છે તડકો ખાવા અને અમાર મીરાબેનની તબિયત સારી નથી એટલે મીરાબેન સૂઈ રહ્યા છે. ને આજે તો મમ્મીએ વહેલા વહેલા બધી સફાઈ કરી દીધી છે. છોડવાનું ગોડ કરીને પાણી બાંધી દીધી છે આજ તો, એટલે પાણી આવ્યું છે હવે કેનાલનું, એટલે પાણી પાવા થાય. આ મારો ગલગોટો તમે જોઈ શકો છો. તો મમ્મીને ઘરનું કામ કરે છે, જોઈએ શું કરે છે. પાણી પણ મૂકી દીધું છે હાલ તો. અને અમારા રિહાનભાઈ શું કરે છે લ્યા? ઇન માસી જોડે ખાવા બેસી ગયો છે રિહાન? એ રિયુ, રિહાન માસી નાસ્તો કરવા બેસી ગયો છે. રિહાનભાઈ અંગાત બેસી ગયો છે ને મમ્મી કચરો વાળે છે ને અમારા મીરાબેન આવ્યા છે હવે ઘરમાં. અને અમારા રિહાનભાઈ વાયકણ ખાઈ પીને કચરો ફેરવા બેસી ગયા છે. રિયુ, એ રિહાન, એ રિયુ, મમ્મી કચરો વાળે છે ને એ ફેદીને પાછો લઈ જાય છે. તો રિહાન અને મીરા તો બેસી ગયો છે, હવે ઘરમાં જમાઈ જા. એ રિયુ, એવું કરું છું લ્યા? મમ, એવું કરું છું તું? હાય રિયુ. તો જઈએ પાછા બહાર. હાલ તો જુઓ હવારનું વાતાવરણ. આપણા ઘઉં આવા થઈ ગયા છે, મસ્ત થઈ ગયા છે હવે તો. આ તો થોડા એરંડા ઉગેલા છે. અને આ છે આપણો કુંવર પાઠો, જે સ્કિન માટે સારો હોય છે.
તો બન્યા રહો વ્લોગમાં. આજે તો ગાજરનો હલવો પણ બનાવવાનો છે, તો મળીએ ગાજર ખીમણીએ એટલે. તો આપણે હલવો બનાવવા આટલા ગાજર લઈ લીધા છે, તો પહેલાં સોલી દઈએ અને પછી શેણી દઈએ. તો બન્યા રહો બ્લોગમાં. આપણે તો ગાજર સોલવાનું શરૂ કરી દીધું છે અને પછી છીણી દઈએ, પછી બનાવીએ ગાજરનો હલવો. કોને કોને મારી જેમ ગાજરનો હલવો ભાવે છે, કોમેન્ટ કરજો. પહેલાં હું છોલી દઉં, પછી મળીએ. તો હવે આપણો ગાજર સોલાઈ જશે અને ધોઈ દઈએ પહેલાં અને પછી છીણી નાખીએ. શેણી દઈએ હવે.
તો બધા જ શેણી દઉં એ રીતના. રિયાનભાઈ ઉઠી ગયા છે. આવું શું લે હમું જોઈને? હાય કેજરિયા કેજે. મમ્મી ગાજર શેણવા બેસી છે અને રિયાનભાઈ એ બાજુ ગાજર લઈને બેસી ગયા છે. એ રિહાવ, રીહુ, રીહુ,
બોલ આવ કે.
એ રિહાન.
આવ.
આપણું કામકાજ મમ્મીએ લઈ લીધું છે, એ કરે છે ને આપણે બે છીએ. તો બન્યા રહો વ્લોગમાં. તો મમ્મીએ ગાજર છીણી નાખ્યું છે, તો અમે બનાવી દઈએ હલવો. તો એના માટે મેં થોડું ઘી લીધું છે. તો ઘી ગરમ થઈ ગયું છે, તો હવે નાખી દઈએ ગાજર. ચડી જાય, થોડું ચડવા થાય એટલે નાખીશું દૂધ ને પછી સૂકા ડ્રાયફ્રૂટ. તો તમે વિડીયો જોજો પૂરો, તો ખબર પડી જશે.
તો ગાજર ચડી ગયા છે થોડા થોડા. આમ રેડી દઈએ દૂધ.
એક રેડ્યો.
રેડી લી એક જ, આ એક રેડું, પછી બીજું રેડું.
પાણી પીવું શકું
બાય. હા, એ બી હું પાયું કેટલું પીવું છે?
આ પેલી પરસાદી છે. ખાલી પરસાદી.
આટલું રહ્યા દો.
દવાઈ માં જોયા થાય સામાન એવું લાય. આ જોવો એટલે લઈ
તો બે થેલી દૂધ રેડ્યું છે, બે થેલીમાં થોડું ઓછું.
મારવા ના કીધું આનું.
રખતી નહીં હારી.
અરે માર કાકા તોડી મારું વધારે હોતી નહીં.
રેડાવશું.
હોય થોડું તો લાગ્યું બીજું. પેલું રેડ દીધું બધું.
ઓહો, લે રે દે તા હાલ દે.
ચાલશે ખરું ચામાં?
આ તો ચાલ.
હાલી જા હમ લે દે કતી એક સર.
આ નહીં લી. અમારો મગ દાળ છે.
લાગ.
આ નહીં ગોડી.
હલવામાં નાખવા આપણે થોડી બદામ લીધી છે, થોડા કાજુ અને થોડી દ્રાક્ષ લીધી છે અને થોડી ઇલાયચી પાવડર. તો નાખી દઈએ. અને આ શું છે એનું નામ મને નહીં આવડતું, તો નાખી દઈએ.
જેના જે પ્રમાણે ગળ્યું ભાવતું હોય તે પ્રમાણે ખાંડ નાખી દેવાની. આમાં તો બધાને ગળ્યું ભાવે છે એટલે ખાંડ વધારે નાખું છું. બાકી જેને જે રીતના ગળ્યું ભાવતું હોય એ રીતના બનાવવાનો. હવે થોડી જ વારમાં આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો. તો હવે આપણો આ હલવો બનીને તૈયાર થઈ ગયો છે.
લે રિહાન, લે મમ બેટા.
તો જો તમને મારો બ્લોગ જો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓમાય.
મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી bye bye. See you Riyan, bye bye. Bye bye કહી દેજે.